ની સજા થવી જોઈએ. મારી દીકરીને એવો ક્લાસ આજે બીએડ ભણેલી છોકરી અને આટલા વર્ષ સુધી મેં ભણાવી, ભૂખ્યો ત્યારે ખાવાના ફાંફા પડે અને છોકરી બારિયા જવાનું, અહીંયા આવવાનું, ભાડું થોડું, હું પેટે પાટા બાંધીને મજૂરી કરીને વડોદરાથી એને 50-100 રૂપિયા આલું. એના સાસુ સાસરાની અને એના ધણીની.
લગ્ન કર્યું તેરના 10 વર્ષ થયા, તો 10 વર્ષ થયા તો આવું ને આવું ઝઘડા ટટા ઝઘડા ટટા થાય. 2 વર્ષ તો મહેલામાં દાહોદ લડ્યા. આ અત્યાર સુધી એવું ને એવું ચાલ્યું. આ હમણાં 2 દિવસથી એની હાહુએ મારી ને એને ઘર ધણીએ મારી. આ બે છોકરા એટલે ઈ હમો વળી વળીને આ પંચાણ કરી કરીને હમો પાછા હુંપી દે. હા, બે છોકરા હમારે કઈ ભાંગતોડ કરવાનું એમ કરી કરી આ એટલે આ વધારે ગુસ્સે ભરાય એટલે ઈ અહીંના.